સૂતી વખતે આ વાતોનું રાખો ધ્યાન, મળશે એક બાદ એક સફળતા, આર્થિક સ્થિતિ અને માન સન્માનમાં થશે વધારો. વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં સમૃદ્ધિ લાવવા, ખર્ચ પર નિયંત્રણ, આવક વધારા વગેરે માટે ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. આ સાથે કેટલીક બાબતો અંગે ચેતવણી પણ આપવામાં આવી છે. આમાંથી એક સૂવાની દિશા છે. રાત્રે સૂતી વખતે તમારું માથું કઈ દિશામાં હોય છે તે તમારા જીવનમાં પૈસાનું આગમન, તમારું સન્માન, સ્વાસ્થ્ય, સંબંધ વગેરેને અસર કરે છે. તેથી તમારી ઊંઘની દિશા વિશે ખૂબ કાળજી રાખવી જરૂરી છે. સૂતી વખતે આ વાતોનું ધ્યાન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્યારેય પણ ઉત્તર તરફ માથું રાખીને સૂવું નહીં. આમ કરવાથી ચુંબકીય પ્રવાહ અવરોધાય છે અને બગડી જાય છે, જેના કારણે ઊંઘ સારી રીતે આવતી નથી. તેના કારણે માથાનો દુખાવો, માનસિક બીમારીઓ વગેરે જેવી સમસ્યાઓ થઈ શકે છે. દક્ષિણ તરફ માથું અને ઉત્તર તરફ પગ રાખીને સૂવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આમ કરવાથી વ્યક્તિ સ્વસ્થ રહે છે, તેની ઉંમર વધે છે, તેને તેના જીવનમાં ખૂબ પૈસા, સુખ, સન્માન મળે છે. સાથે જ પૂર્વ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિની યાદશક્તિ, એકાગ્રતા વધે છે, તેમની તબિયત સારી રહે છે. વિદ્યાર્થીઓ અને એવા લોકો જે આધ્યાત્મિકતા તરફ ઝુકાવ ધરાવતા હોય તેઓએ પૂર્વ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ. પશ્ચિમ દિશામાં માથું રાખીને સૂવું પણ સારું માનવામાં આવે છે. આ દિશા પાણીના દેવતા વરુણની દિશા છે. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને ખ્યાતિ મળે છે, તેના મનમાં વધારો થાય છે, તેનાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.